નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel Ramesh Kaila. Gujarat nursing કાઉન્સિલના paper સોલ્યુશનના વિડીયોમાં આપણે આ વિડીયોમાં GNM ફર્સ્ટ યરના bioscience એટલે કે એનાટોમી, ફિઝિયોલોજી અને માઇક્રોબાયોલોજીનું એક ચાર બે હજાર પચીસનું પેપર આપણે સોલ્વ કરશું. તો દરેક વિદ્યાર્થી મિત્રોને નમ્ર વિનંતી છે કે છેલ્લે સુધી વિડીયો જોજો. વિડીયો સારો લાગે તો ચોક્કસ લાઇક કરજો અને આપના મિત્રો સાથે વિડીયોને શેર કરજો. તો ચાલો જોઈએ G N M first year paper number એક, bioscience, anatomy અને માઇક્રોબાયોલોજી, એક ચાર બે હજાર પચીસ. પહેલો જ પ્રશ્ન હતો, ડાયજેસ્ટિવ ટ્રેક્ટની આકૃતિ નામ નિર્દેશન સાથે દોરો, એટલે કે draw the diagram of the digestive tract with the name. તો આપણે ડાયજેસ્ટિવ ટ્રેક્ટની આકૃતિ દોરવાની છે અને એમાં ખાસ કરીને અહીંથી શરૂ કરવાનું. આપણે ઉપરની ફિગર ન દોરો તો કોઈ વાંધો નથી. માઉથથી શરૂ કરી અને સ્ટમક, સ્ટમકથી શરૂ કરી અને small intestine, large intestine, rectum અને કોલન અને છેલ્લે રેક્ટમ અને એનસ, આટલું આપણે દોરવું પડે. જ્યારે ડ્રોઈંગ કરતા હોય ત્યારે આ રીતે પણ આપણે ડ્રોઈંગ કરી શકાય. માઉથ છે, સલાઇવરી ગ્લેન્ડ બતાવો, ઇસોફેગસ, સ્ટમક, પેનક્રિયાસ, સાઈડમાં લીવર અને ગોલ બ્લેડર, સ્મોલ ઇન્ટેસ્ટાઇન, ફરતી બાજુ લાર્જ ઇન્ટેસ્ટાઇન, રેક્ટમ અને એનસ. તો આ રીતે પણ ફિગર દોરો અને ફિગર દોરતા એક વખત ફિગર દોરવાની ટ્રાય કરો, ફિગર દોરતા શીખો અને જુદા જુદા નામ બતાવો, જેથી કરી અને આપણને આવડી જાય. જુઓ કઈ કઈ ફિગર પૂછાય છે. મોટા ભાગે ડાયજેસ્ટિવ સિસ્ટમ, યુરિનરી સિસ્ટમ, હાર્ટની ફિગર, ઇયરની ફિગર, આ બધી વારંવાર પૂછાતી ફિગર છે, તો યાદ રાખવું જોઈએ. Explain about the structure and function of the stomach. તો કોઈ પણ આપણને એનાટોમી ફિઝિયોલોજીમાં પ્રશ્ન પૂછાય અને જ્યાં સુધી તમને ફિગર આવડતી હોય ત્યાં સુધી હંમેશા ફિગર દોરવાનો પ્રયત્ન કરવાનો, કારણ કે ફિગર દોરીએ એટલે આપણા જે પેપર ચેકર હોય એને ખબર પડે કે he or she knows everything in the part of the question. તો એનાથી ખ્યાલ આવે. સ્ટમક સ્ટમકની જે સ્ટ્રક્ચરમાં જુદા જુદા પાર્ટનો સમાવેશ થાય છે. તો અહીંયા આપણને સ્ટ્રક્ચર એન્ડ ફંક્શન કીધું છે, તો આપણે ફિગર દોરવી જોઈએ. ઇસોફેગસ છે, ફંડસ બોડી અને એટ્રિયમ, ત્યાર પછી કાર્ડિયાક એન્ડ અને પાયલોરસ એન્ડ અને પેલું આવે ડિયોડિનમ. તો આટલા ભાગ આપણે દોરવાના છે.
એનું આપણે વર્ણન કરીએ તો પહેલાં ઓપનિંગ, કયા ઓપનિંગ આવેલા હોય, કયા કર્વેચર એટલે કે કે કયા પ્રકારના એમાં વળાંક આવેલા હોય, કયા બોડી સ્ટમકના પાર્ટ હોય, સ્ટમક ઉપર કયા કયા લેયર આવે અને સ્ટમકને બ્લડ સપ્લાય કોણ કરે, સ્ટમકને નર્વ સપ્લાય કોણ કરે અને સ્ટમકના કાર્યો. તો જ્યારે પણ કોઈ શોર્ટ નોટ પૂછાય તો આપણે આટલું તો હોવું જ જોઈએ. તો પહેલાં ઓપનિંગ ઓફ the stomach, તો સ્ટમકમાં બે ઓપનિંગ આવેલા હોય અથવા તો ઓરિફિસ આવેલા હોય, એક કાર્ડિયાક ઓરિફિસ અને એક પાયલોરિક ઓરિફિસ. જેવી રીતે કર્વેચર હતું એવી જ રીતે આપણને જેવી રીતે એન્ડ હતો કાર્ડિયાક એન્ડ અને પાયલોરિક એન્ડ, એવી જ રીતે ઓરિફિસ હોય. તો સ્ટમકના ઉપરના ભાગમાં કે જ્યાં ઇસોફેગસ સ્ટમક સાથે જોડાય એને કાર્ડિયાક એન્ડ અથવા તો કાર્ડિયાક ઓરિફિસ કહેવાય, કે જ્યાં હાર્ટ હોય. પાયલોરિક ઓરિફિસ, તો સ્ટમકનો નીચેનો છેડો એટલે કે સ્ટમકનો ભાગ જ્યાં પૂરો થાય, કમ્પ્લીટ થાય અને જ્યાં સ્મોલ ઇન્ટેસ્ટાઇનમાં ડિયોડિનમની શરૂઆત થાય તો ત્યાં જે ઓરિફિસ હોય તો એ ઓરિફિસને કહેવાય પાયલોરિક ઓરિફિસ. કર્વેચર, કર્વેચર એટલે વળાંક. તો બે વળાંક હોય, એક બહારની સાઈડનો હોય, એકના અંદરની સાઈડનો હોય, એ આપણને ખ્યાલ જ હોય, એક અંતર્ગોળ હોય એને કે બહિર્ગોળ હોય. તો સ્ટમકને બે કર્વેચર આવેલા હોય, બહારનો હોય તો મોટો કર્વેચર હોય, અંદરનો હોય તો નાનો કર્વેચર હોય. તો એ મુજબ એના નામ આપ્યા છે ગ્રેટર કર્વેચર. તો સ્ટમકની બહારની બાજુએ આવેલા મોટા કર્વેચર જે કોન્વેક્સ હોય, કેવો હોય, બહિર્ગોળ હોય, કોન્વેક્સ હોય, તો એ કર્વેચરને ગ્રેટર કર્વેચર કહેવાય. સ્ટમકના અંદરની બાજુએ આવેલો નાના નાનો જે કર્વેચર છે જે કોન્કેવ હોય, અંતર્ગોળ હોય, તો તેને લેસર કર્વેચર કહેવાય. ગ્રેટર એટલે મોટું, લેસર એટલે નાનું curvature. Part of the stomach, તો સ્ટમકના જુદા જુદા પાર્ટ, તો સ્ટમકના જુદા જુદા પાર્ટમાં શું આવશે? ત્યારબાદ પાર્ટ્સ ઓફ the stomach, તો એમ લખી શકાય કે સ્ટમક્સના સ્ટમક્સને ત્રણ ભાગમાં ડિવાઈડ કરવામાં આવે છે, જે નીચે મુજબ છે. ફંડસ, સ્ટમકના ઉપરના પાર્ટને ફંડસ કહેવાય. બોડી, સ્ટમકના વચ્ચેના પાર્ટને બોડી કહેવાય, જ્યારે પાયલોરસ એટલે સ્ટમકના નીચેના પાર્ટને પાયલોરસ કહેવાય. ત્યારબાદ લેયર, તો સ્ટમકમાં કુલ ચાર લેયર આવેલા હોય જે નીચે મુજબ હોય છે.
પેલું છે આઉટર લેયર, તે સ્ટમકના બહારનું બહાર આવેલું લેયર છે, સિરસ મેમ્બ્રેનથી બનેલું હોય છે અને બ્રાઇટનેસ ધરાવતું એક લેયર છે. મસ્ક્યુલર લેયર, તે લોન્જિટ્યુડાઇનલ, સર્ક્યુલર, ઓબ્લિક મસલ્સ ફાઇબરથી બનેલું લેયર છે અને ફૂડ મિક્સિંગ કરવાનું કામ કરે. ત્યાર પછીનું આવે સબમ્યુકસ મેમ સબમ્યુકસ લેયર. આ લેયરમાં blood vessels, nerve, lymph vessels વગેરે આવેલા હોય અને લાસ્ટ લેયર છે એ મ્યુકસ લેયર, તે અંદરનું છે, વેલ્વેટના લેયર જેવું હોય છે, તેમાં રગ્ગી આવેલી હોય છે. રગ્ગી એટલે કડચલી, રગ્ગી આવેલી હોય છે, રૂગાઈ રૂગાઈ પણ કહી શકાય. આ લેયરમાં ઘણી વખત ઘણી બધી ગેસ્ટ્રિક ગ્લેન્ડ પણ આવેલી હોય છે અને ગેસ્ટ્રિક જ્યુસ તેમાં ઉત્પન્ન થાય છે. ગેસ્ટ્રિક જ્યુસ એ જુદા જુદા ગેસ્ટ્રિક જ્યુસમાં એન્ઝાઇમ પણ હોય છે અને ફૂડના ડાયજેશનમાં આપણને હેલ્પ કરે છે. બ્લડ સપ્લાય અને નર્વ સપ્લાય પણ લખવાનું છે. તો સ્ટમકને બ્લડ સપ્લાય ગેસ્ટ્રિક આર્ટરી મારફતે થાય, જ્યારે નર્વ સપ્લાય છે એ સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક તથા વેગસ નર્વ મારફતે નર્વ સપ્લાય થાય. Function of the stomach, structure and function of the stomach એવો પ્રશ્ન હતો. તો સ્ટમકના કાર્યો નીચે મુજબ છે. The function of the structure are under. Stomach temporary food reserve reservoir તરીકે કામ કરે. પહેલું, સ્ટમક ગેસ્ટ્રિક જ્યુસમાંનું જે પેપ્સિન એ પ્રોટીનના ડાયજેશનમાં મદદ કરે. સ્ટમક ફૂડને મિક્સ કરે છે. સ્ટમક ફૂડને લિક્વિડ ફોર્મમાં બનાવે છે. સ્ટમકમાં ફૂડનું થોડા પ્રમાણમાં એબ્સોર્પ્શન પણ થાય છે, જેમાં વોટર, ગ્લુકોઝ, આલ્કોહોલ અને કેટલીક દવાઓનો પણ સમાવેશ થાય. સ્ટમકમાં ઉત્પન્ન થતા એચસીએલ એ ફૂડને ડાયજેસ્ટેબલ બનાવે છે અને ફૂડમાં રહેલા માઇક્રો ઓર્ગેનિઝમનો નાશ કરે છે. સ્ટમકના ફંડસની મ્યુકસ મેમ્બ્રેનમાંથી જે ઇન્ટ્રિન્સિક ફેક્ટર એટલે કે એચસીએલની હાજરીમાં ગેસ્ટ્રિક ગ્લેન્ડમાંથી ઉત્પન્ન થતો એન્ઝાઇમ જે બી ટ્વેલ્વના એબ્સોર્પ્શન માટે પણ હેલ્પ કરે છે અને ફૂડને પાયલોરિક એન્ડ એટલે કે પાયલોરિક ઓપનિંગ સુધી, સ્મોલ ઇન્ટેસ્ટાઇનના ડિઓડિનમ સુધી આગળ ધકેલવામાં મદદ કરે છે. તો આ હતા કેટલાક સ્ટમકના કાર્યો. તો મિત્રો, આવા જ વિડીયો જોતા રહો અને ત્યાર પછીનું નેક્સ્ટ ક્વેશ્ચન છે describe in detail about the biliary tract with the diagram. Biliary ટ્રેક્ટની આકૃતિ દોરી તેના વિશે વિસ્તૃત સમજાવો. તો પહેલી વખત આ પ્રશ્ન પૂછાયેલો છે. અત્યાર સુધી લગભગ એકેય પેપરમાં આ ટાઈપનો પ્રશ્ન હતો નહીં. તો બિલિયરી ટ્રેક્ટ વિશે આપણે થોડું લખવાનું છે અને ત્યાર પછી એમનું આપણે સ્ટ્રક્ચર અને ડાયાગ્રામ દોરવાનો છે. ડાયાગ્રામમાં મોટાભાગે ગોલ બ્લેડર અને ટ્રેક્ટ દોરવાની છે. The gall bladder, also known as a cholecyst, as a small hollow organ where the bile store and concentrate before the release into the small intestine. Shape કેવો હોય તો શેપ પિયર શેપ, ગોલ બ્લેડરનો આકાર પિયર શેપનો હોય અને મસ્ક્યુલર મેમ્બ્રેનની બનેલી એક બેગ છે. સિચ્યુએશન ક્યાં સિચ્યુએટેડ હોય તો લીવરની પોસ્ટિરિયર સરફેસ પર આવેલ ફોસામાં સિચ્યુએટેડ હોય. સાઇઝ, લેન્થ કેવડી છે તો eight to ten centimeter. Width પહોળાઈ કેટલી છે તો વન ઇંચ અને લેન્થ છે ત્રણથી ચાર ઇંચ. કયા કયા પાર્ટ્સ આવેલા હોય તો ફંડસ, બોડી અને neck. Lower part of the gall bladder જે એક્સપાન્ડેડ એન્ડ હોય, જેને એક્સપાન્ડેડ એન્ડ પણ કહેવામાં આવે છે, તે ફંડસનો ભાગ છે. બોડી, મિડલ પાર્ટને બોડી કહેવાય. અપર પાર્ટ હોય તો જ્યાં સિસ્ટિક ડક્ટ જોડાયેલી હોય તો એમને કહેવાય neck. Structure, outer serous layer બહારનું પડ હોય, મિડલ મસ્ક્યુલર લેયર વચ્ચેનું પડ હોય અને ઇનર મસ્ક્યુલર લેયર એ અંદરનું પડ હોય. તો ત્રણ લેયર આવેલા હોય. આ રીતે ફિગર આપણે બિલિયરી ટ્રેક્ટની દોરવાની છે. ગોલ બ્લેડર બતાવી અને neck of the gall bladder, જેટલા જેટલા પણ આપણને એમના નામ આવડે એ બધા જ નામ લખવાના છે. સિસ્ટિક ડક્ટ બતાવવાની છે. આ મેઇન જે કોમન બાઇલ ડક્ટ છે, પેનક્રિએટિક ડક્ટ છે, કોમન હિપેટિક ડક્ટ છે, આ બાજુ રાઇટ હિપેટિક ડક્ટ અને લેફ્ટ હિપેટિક ડક્ટ. તો આ રીતે ફિગર પણ એમાં દોરવાની આપણને પ્રશ્નમાં પૂછેલી છે, તો એ રીતે ફિગર દોરવાની છે. બ્લડ સપ્લાય અને નર્વ સપ્લાય, તો સિસ્ટિક આર્ટરી મારફતે અને બ્રાન્ચ ઓફ હિપેટિક આર્ટરી મારફતે બ્લડ સપ્લાય થાય. સિમ્પેથેટિક, પેરાસિમ્પેથેટિક નર્વ દ્વારા નર્વ સપ્લાય થાય. Function of the biliary system, તો બાઇલના રિઝર્વાયર તરીકે ફંક્શન કરે. ગોલ બ્લેડરમાં ઉત્પન્ન થતા મ્યુસિનથી બાઇલમાંથી વોટર એબ્સોર્બ થઈ અને કોન્સન્ટ્રેટ બનાવે. ગોલ બ્લેડરના કોન્સન્ટ્રેશનના લીધે બાઇલ ડિયોડિનમમાં જાય અને ફેટી ફૂડનું ડાયજેશન કરવામાં હેલ્પ કરે. તો આ હતા કેટલાક પ્રશ્નો પાર્ટ વન. ત્યાર પછી આપણે જોશું પાર્ટ ટુમાં કેટલાક પ્રશ્નો આગળ. તો ચોક્કસ વિડીયો જોજો અને વિડીયો આપના મિત્રો સાથે શેર કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.